સીમાસી ગામની સીમમાં નગડિયા બાજુ ધોધમાર વરસાદ. આ દેખો છો, પાણી ખેતરોમાં ટપકી ગયા છે. અંદાજે અડધો ઇંચથી આગળ જઈ રહ્યો છે. આપ જોઈ રહ્યા છો, ધોધમાર વરસાદ અત્યારે ચાલુ થઈ રહ્યો છે. એકદમ પાણીની રમઝટ બોલી રહી છે. એકદમ સરસ નજારો દેખાય છે વાડીએથી. એકદમ વરસાદની ધોધમાર શરૂઆત થઈ રહી છે. આજે તારીખ ત્રીસ છ બે હજાર પચીસ.